અને આ વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે. Ahmedabad Airport પર વિમાનનું ઈમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. Doha થી Hong Kong જતું હતું આ કતાર એરવેઝનું વિમાન, જેમાં ટેકનિકલ ખામીના કારણે આ વિમાનનું ઈમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. એરપોર્ટ ઓથોરિટીની ટીમ અને ફાયર વિભાગની ટીમ પણ ત્યાં તૈનાત છે. ચાંદખેડા ફાયર સ્ટેશનની 3 ગાડી હાલ તો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સહયોગી વિજય દેસાઈ. જી વિજય.
બિલકુલ માનસી, આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે જે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર જે કતાર એરવેઝની જે ફ્લાઇટ હતી, ફ્લાઇટ નંબર QR 818, કે જે Dohaથી ઉડાન ભરીને Hong Kong તરફ જતી હતી, તેનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. કોઈ ટેકનિકલ ખામીના કારણે આ વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ થયું હોવાની પ્રાથમિક વિગતો છે હાલમાં સામે આવી રહી છે. જોકે જે પ્રકારે ખામી સર્જાયા બાદ છે જે ફ્લાઇટના જે પાયલટ છે તેના દ્વારા તાત્કાલિક અમદાવાદ એરપોર્ટ ઓથોરિટીનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને બપોરે 2:30 ફ્લાઇટનું સફળતાપૂર્વક લેન્ડિંગ કરવામાં આવ્યું છે. એટલે કે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે થઈને એરપોર્ટ ઓથોરિટી દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને આ બાબતે જાણ કરવામાં આવી હતી. આ ઉપરાંત જે એરપોર્ટ ઓથોરિટીની જે ફાયર બ્રિગેડની ટીમો છે તે પણ સ્ટેન્ડ બાય મોડમાંથી, ચાંદખેડા ફાયર સ્ટેશનથી પણ 3 ગાડીઓ છે તેને સ્ટેન્ડ બાય મોડમાં રાખવામાં આવી હતી અને અધિકારીઓ સાથે એરપોર્ટ મોકલવામાં આવી હતી. જોકે હાલમાં સમગ્ર મામલે એ તપાસ કરવામાં આવી રહી છે કે આ કતર એરવેઝની જે ફ્લાઇટ છે તે જે Dohaથી Hong Kong જતી હતી તેના અંદર કયા પ્રકારની તકનીકી ખામી સર્જાઈ હતી. જોકે આ બાબતે હજી સુધી કતાર એરવેઝ કે એરપોર્ટ ઓથોરિટી તરફથી કોઈપણ પ્રકારની જાણકારી આપવામાં આવી નથી, પરંતુ તકનીકી ખામી અંગે જે પ્રાથમિક તપાસ છે તે હાલમાં હાથ ધરવામાં આવી છે. જોકે સદનસીબે અત્યારે ફ્લાઇટની અંદર કોઈપણ પ્રકારની ઇમરજન્સી નથી, કારણ કે સફળતાપૂર્વક તે લેન્ડ થઈ ચૂકી છે.
વિજય, આ વિમાનમાં કેટલા મુસાફરો સવાર હતા અને જે તકનીકી ખામી બાદ વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે, તો શું તકનીકી ખામી હતી, શું સમસ્યા છે, એવી કોઈ માહિતી સામે આવી છે કે કેમ?
જે મુસાફરોની ચોક્કસ સંખ્યા અંગેનો આંકડો હજી સુધી સ્પષ્ટ નથી, કારણ કે જે ફ્લાઇટ છે ફ્લાઇટની અંદર કયા કારણોસર ખામી સર્જાય છે, કયા પ્રકારની તકનીકી ખામી છે, એ તમામ બાબતો અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. કારણ કે એરપોર્ટ ઓથોરિટી અથવા તો કતર એરવેઝ તરફથી પણ સત્તાવાર રીતે કોઈ માહિતી નથી આપવામાં આવી. થોડા સમય બાદ છે આ બાબતે તમામ એ સ્પષ્ટતા થઈ ચૂકી છે કે ઉડાન વખતે પ્લેનની અંદર કેટલા મુસાફર સવાર હતા, કયા પ્રકારની ખામી સર્જાઈ હતી અને ત્યારબાદ આગળની કાર્યવાહી શું રહેશે. કારણ કે જો બહુ મોટી ખામી હોય છે તો સંભવત જે Hong Kong જવાવાળા માટે જે મુસાફરો છે તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા સહિતની જે કામગીરી છે એ તો એરલાઇન દ્વારા કરવામાં આવશે. એ તમામ પાસાઓ પર હજી સુધી પ્રાથમિક વિગતો નથી મળી, પરંતુ હાલ જે મૂળ વિગત છે કે ઇમરજન્સી લેન્ડિંગ થયું છે, સફળતાપૂર્વક વિમાન ઉતરી ચૂક્યું છે અને અનિચ્છનીય બનાવ ન બને એ માટે ફાયર વિભાગ ઓર એરપોર્ટ ઓથોરિટીની ટીમો સ્ટેન્ડ બાય મોડમાં છે.
જી વિજય, બિલકુલ આભાર આપનો.